જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઉંધીયું પુરી બનાવવાની છે. તેના માટે ઓછા વેજીટેબલમાં આપણે વાલોળ લીધી છે, ગવાર લીધા છે, સુરતી પાપડી, વટાણા અને તુવેરના દાણા લીધા છે અને લીલું લસણ લીધું છે. લીલું લસણ જરૂરથી લેવાનું છે. રવૈયા લીધા છે, તમે કાળા રવૈયા આવે છે તે પણ લઈ શકો છો. અને લીલા મરચાં લીધા છે, બટાકા લીધા છે અને શક્કરિયા અને બટાકાના જ કંદમૂળનો ઉપયોગ કર્યો છે. તમે રતાળું પણ લઈ શકો છો અને સુરણ પણ લઈ શકો છો. મેં બે જ લીધા છે. હવે આપણે સૌપ્રથમ મુઠિયા બનાવીશું. તેના માટે મેથીની ભાજી લઈ લીધી છે એક બાઉલમાં. ઊંધિયા માટેના મુઠિયા બનાવવાના છે. લસણ અને આદુની પેસ્ટ લીધી છે એક ચમચી જેટલી. જીરું લઈ લઈશું અડધી ચમચી જેટલું અને એક ચમચી જેટલો અજમો લઈ લઈશું. અજમાને હાથમાં લઈને મસળી લઈશું. હવે મસાલા કરીશું. એમાં લાલ મરચું લઈ લઈશું, લીલા મરચાં તીચીને લીધા છે તે પ્રમાણે, અને ગરમ મસાલો, અડધી ચમચી જેટલી હળદર, સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું અને ખાંડ લઈ લઈશું એક ચમચી જેટલી. પહેલાં બધું મિક્સ કરી લઈશું અને મસળીને આપણે ભાજીને સોફ્ટ કરી લેવાની છે. સોફ્ટ થઈ ગઈ છે. હવે લોટ લઈશું. તેમાં 2 ચમચા જેટલો મેં ચણાનો લોટ લીધો છે, 1 ચમચા જેટલો મેં રવો લીધો છે. રવાની જગ્યાએ તમે ઘઉંનો કરકરો લોટ લઈ શકો છો. અને 1 ચમચો મેં બાજરીનો લોટ લીધો છે. બાજરીના લોટની જગ્યાએ તમે જવારનો લોટ પણ લઈ શકો છો. એ બધું મિક્સ કરી લઈશું. આપણે આમાં પાણીની જરૂર નથી પડતી, જરૂર પડે તો થોડું 1-2 ચમચી જેવું લેવાનું, પણ જરૂર નહીં પડે. આ રીતે લોટને મસેડી લેવાનો. ભાજીમાંથી પાણી છૂટે છે અને લોટ બંધાઈ જાય છે. લોટ બંધાઈ ગયો છે, ગોરાવર એવો લોટ થઈ ગયો છે. હવે બેકિંગ સોડા આપણે લેવાના છે. લોટ ઉપર આપણે બેકિંગ સોડા લઈ લઈશું અડધી ચમચીથી પણ ઓછા, અને અડધો લીંબુનો રસ લઈ લઈશું, જેથી આપણા મુઠિયા સરસ સોફ્ટ અને પોચા બને. તેને મસેડી લઈશું. મિક્સ થઈ ગયું છે સરસ.
જો આપણે જરા પણ પાણીનો ઉપયોગ નથી કર્યો. હવે ગોળા વારી લઈશું અને જે સાઈડના તમારી મુઠિયાનો શેપ રાખવો હોય તમે સિલિન્ડર ટાઈપનો પણ શેપ આપી શકો છો. મેં ગોળ ગોળ આપ્યા છે, નાના નાના બની ગયા છે. તેમાં આપણે મસાલો બનાવવાનો છે. તેમાં એક વાટકી મેં શિંગદાણા લીધા છે અને એક વાટકી મેં ઝીણી સેવ લીધી છે અને નારિયેળ લીધું છે. એક ચમચી જેટલું મેં નારિયેળને ઝીણું ઝીણું કટ કરી લીધું છે. નારિયેળની જગ્યાએ તમે તલ પણ લઈ શકો છો અને નારિયેળ ના હોય તો તમે દેશી કોકોનટ આવે છે નારિયેળનો બુરાદો, તે પણ લઈ શકો છો. પીસી લીધું છે. હવે તેમાં મરચું લઈ લઈશું, અડધી ચમચી જેટલી હળદર લઈને ફરીથી તેને પીસી લઈશું. મસાલો બનીને રેડી થઈ ગયો છે. હવે કુકરમાં મેં 2 ચમચી જેટલું તેલ લઈ લીધું છે અને લસણ આદુની પેસ્ટ લઈ લઈશું 1 ચમચી જેટલી. તેને સાંતરી લેવાના છે. આપણે પહેલાં વેજીટેબલને 80% જેવા ચઢવી લઈશું. કુકરમાં જ મિક્સ કરી લીધું છે. હવે લીલું લસણ લઈ લઈશું, તેને મિક્સ કરી લઈશું તેલમાં. લીલવા લઈ લઈશું, ગવાર, બધા વેજીટેબલ લઈ લેવાના, સુરતી પાપડી, વટાણા, તુવેરના દાણા, બધું મિક્સ કરી લઈશું. 4થી 5 મિનિટ એને ધીમી આંચે આપણે તળી લેવાના છે અને 2 સીટી વગાડવાની છે. વેજીટેબલ ડૂબે તેટલું પાણી એડ કરવાનું છે, પણ સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લઈશું. ખાલી વેજીટેબલને આપણે ચઢી દેવાના છે અને 1 ચમચી જેટલી ખાંડ લઈ લઈશું. થોડું પાણી લઈ લઈશું. મિક્સ કરી લીધું છે. થોડું પાણી લીધું છે મેં, અડધા ગ્લાસથી પણ ઓછું. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને એની 2 વિસલ કરી લઈશું. તેને સાઈડમાં મૂકી દઈશું એ વિસલ કરીને. ત્યાં સુધી મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે વેજીટેબલને આપણે જે કદમોડ લીધા છે તે આપણે તેલમાં તળી દેવાના છે. તેમાં મેં શક્કરિયું લીધું છે અને બટાકા, તેને 4થી 5 મિનિટ માટે હાઈ ફ્લેમ પર તળી લેવાના છે. થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી તળવાના છે. 80% જેટલા તળી લઈશું.
તળાઈ ગયા છે, તેને હવે બહાર લઈ લઈશું. આમાં તમે કાચા કેળા, રતાળું, સુરણ બધા લઈ શકો છો વેજીટેબલ. હવે રીંગણને મેં વચ્ચેથી કટ કરી લીધા છે, બે કટ મારીને 4 કટ પાડી લીધા છે. હવે તેને પણ તળી લઈશું. અને લીલા મરચાં તેને પણ કટ કરી લીધા છે વચ્ચેથી કાપો પાડીને, અને તેને પણ તળી લેવાના છે. 1-2 સેકન્ડ માટે તળવાના છે. તળીને સાઈડમાં લઈ લઈશું. હવે જે મુઠિયા બનાવીને રાખ્યા છે તે આપણે તેલમાં તળી લઈશું. ફેરવી ફેરવીને આપણે ગોલ્ડન કરી લઈશું. એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન કરી દેવાના છે આ મુઠિયાને. 5થી 7 મિનિટ લાગે છે મીડિયમ આંચ ઉપર, બહુ ફાસ્ટ નથી રાખવાનો. મીડિયમ આંચ ઉપર મુઠિયાને તળવાના છે. તળાઈ ગયા છે, બહાર લઈ લઈશું. હવે ઊંધિયા માટેનો વઘાર કરવાનો છે. તેના માટે મેં કઢાઈમાં 2 મોટા ચમચા જેટલું મેં તેલ લઈ લીધું છે. તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું હોય છે. તમાલપત્ર લઈ લઈશું, એક તજનો ટુકડો લીધો છે. 4થી 5 નંગ આપણે મરિયા અને બાદિયા લીધા છે. અડધી ચમચી જેટલી જીરું લઈ લીધું છે અને અડધી ચમચી જેટલી રાઈ લીધી છે. રાઈને જીરુંને તતડવા દઈશું. 1 ચમચી જેટલી હિંગ લઈ લઈશું. હિંગનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. રાઈ, જીરું અને હિંગ સરસ તતરાઈ ગયા છે. હવે 4થી 5 ટામેટાં નાના હતા તેને મેં મિક્સર જારમાં ક્રશ કરી લીધા છે, તેને એડ કરી દઈશું. તેને ચડવી લેવાનું છે આપણે. ટામેટું ચડી જાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી ટામેટાને ચડવી લેવાના છે. હવે ટામેટાના ભાગનું આપણે મીઠું એડ કરી દઈશું, જેથી ટામેટાં સરસ ગળી જાય. મિક્સ કરી લઈશું. ટામેટાં ગળાઈ ગયા છે ને તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. હવે 1 ચમચી જેટલું લાલ મરચું લઈ લઈશું કાશ્મીરી, હળદર લઈ લઈશું અડધી ચમચી જેટલું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો. જો તમારી પાસે હિંદિયાનો મસાલો હોય તો તે પણ એડ કરી શકો છો. હવે જે વેજીટેબલ આપણે કુકરમાં ચડવ્યા હતા 2 સીટી વગાડીને તે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. અને બટાકા, રીંગણ અને શક્કરિયાને આપણે તળીને લીધા હતા તે પણ મિક્સ કરી લઈશું. એ બધું શાક આપણે મિક્સ કરી લેવાનું છે. પહેલાં મિક્સ કરી લીધું છે. 80% શાકને આપણે ચડવી લીધું છે. હવે પાણી એડ કરીશું. શાક ડૂબે એટલું આપણે પાણી એડ કરવાનું છે અને આમાં આપણે મસાલો નાખીશું એટલે આપણો રસો સરસ થીક થઈ જશે. જે સિંગદાણા, સેવ અને નારિયેળનો મસાલો બનાવ્યો હતો તે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે. હવે 10 મિનિટ માટે એને ઉકળવા દઈશું. ઉકળી ગયું છે સરસ. હવે આપણે મુઠિયા બનાવીને રેડી રાખ્યા હતા તે એડ કરી દઈશું. મુઠિયા એડ કરીને બીજી 5 મિનિટ આપણે એને ઉકળવા દઈશું, જેથી મુઠિયા સોફ્ટ થઈ જાય. અને આપણા વેજીટેબલ 80% ચડવેલા હતા અને બીજા 20% ચડી જાય. હવે મીડિયમ આંચ ઉપર એને 5 મિનિટ માટે થવા દઈશું. હવે મીઠું આપણે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. બધા વેજીટેબલમાં જોઈતા પ્રમાણમાં આપણે મીઠું એડ કર્યું છે, પણ ટેસ્ટ કરીને આપણે એડ કરી દેવાનું છે. અને 2 ચમચી જેટલી આપણે ખાંડ લઈ લઈશું. આ ઊંધિયું એકદમ ચટપટ્યું અને ખાટું મીઠું હોય છે. મિક્સ કરી લઈશું. હવે ઢાંકીને 5 મિનિટ માટે મુઠિયાને સોફ્ટ થવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે. મુઠિયા સરસ ચડી ગયા છે કે નહીં ચેક કરી લઈશું. રીંગણ, બટાકું અને મુઠિયાને આપણે આ રીતે ચપ્પા વડે ચેક કરી લેવાનું છે. જો થઈ ગયા છે સરસ અને તેલ પણ સરસ છૂટું પડવા માંડ્યું છે. ઊંધિયું બનીને રેડી થઈ ગયું છે અને ગ્રેવી પણ આપણી સરસ ઠીક થઈ જાય છે, થઈ ગયું છે. હવે કોથમીરના પાન લઈ લઈશું, તે એડ કરીને મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે. હવે આપણે સર્વ કરીશું ઊંધિયું. આ ઊંધિયાને જોડે આપણે પૂરી બનાવીશું. ઊંધિયું બનીને રેડી થઈ ગયું છે અને પૂરી સાથે સર્વ કર્યું છે. અને જો તમને મારી આ ઊંધિયાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવી ઊંધિયું પૂરી બનીને રેડી છે. આ મકર સંક્રાંતિ પર જરૂરથી બનાવજો. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવી ઊંધિયું પૂરી બનીને રેડી છે.